બીએમસી એડવાઇઝર્સ પોલો કપ 2025માં પીજીવીએ ઇક્વિપમેન્ટ ટીમને 6-3થી હરાવી વિજય મેળવ્યો. બીએમસી એડવાઇઝર્સ પોલો કપ 2025માં પીજીવી અને ઇક્વિપમેન્ટ ટીમો વચ્ચેનો રોમાંચક પ્રદર્શન મેચ દિલ્હીના જયપુર પોલો ગ્રાઉન્ડ ખાતે યોજાયો હતો. પીજીવીએ 6-3ના સ્કોર સાથે વિજય મેળવ્યો, જેમાં નવીન જિંદલ અને વેંકટેશ જિંદલના પિતા પુત્રની જોડીએ પાંચ ગોલ કર્યા. દિલ્હી મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું અને ખેલાડીઓના સમર્પણ અને ઉત્તમ પ્રદર્શનને વખાણ્યા. નવીન જિંદલે પોલોને સાંસ્કૃતિક વારસો તરીકે જાળવવા અને પ્રોત્સાહન આપવા માટેના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે પોલોને વિશ્વ માટે ભારતનું ભેટ ગણાવીને રાષ્ટ્રીય અને વૈશ્વિક સ્તરે તેના વિકાસને પ્રોત્સાહન આપવા માટે મહત્વ આપ્યું. આ કાર્યક્રમે ભારતમાં પોલોની વધતી લોકપ્રિયતાને પણ ઉજાગર કરી. મેચ દર્શકો માટે દ્રશ્ય મધુર હતો, જેમાં રોમાંચક ક્ષણોએ દર્શકોને અંતિમ ચક્કર સુધી જોડાયેલા રાખ્યા. જયપુર પોલો ગ્રાઉન્ડને રંગીન શણગારથી શણગારવામાં આવ્યો, જે ઉત્સાહ અને ઉજવણીનું વાતાવરણ સર્જે છે. આ કાર્યક્રમે ખેલાડીઓ અને ઉત્સાહી વચ્ચે રમતગમત અને એકતાને પ્રોત્સાહન આપવા માટેનું મંચ પૂરું પાડ્યું. બીએમસી એડવાઇઝર્સ પોલો કપ 2025એ માત્ર પોલો રમતને જ નહીં, પરંતુ સમુદાયોને એકસાથે લાવવાના તેના ભૂમિકા પર પણ પ્રકાશ પાડ્યો. મહાનુભાવો અને રમતગમતના ઉત્સાહીઓની ભાગીદારી સાથે આ કાર્યક્રમે સાંસ્કૃતિક ગૌરવ અને આંતરરાષ્ટ્રીય સહકારને પ્રોત્સાહન આપવા માટે રમતગમતના મહત્વને રેખાંકિત કર્યું.